અરવલ્લી મોડાસાના સાકરિયામાં આવેલા અલૌકિક સુતેલા હનુમાન મંદિરમાં હનુમાન જન્મોત્સવની અતિ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લામાં ઠેર ઠેર હનુમાનજી મંદિરે વહેલી સવારથી જ દર્શનનો લહાવો લેતા ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. સાકરિયા હનુમાન મંદિર અને સુતેલી મુદ્રામાં રહેલા હનુમાન દાદા પાંડવ કાળથી બિરાજમાન છે. રાજ્યમાં એકમાત્ર સુતેલા હનુમાનજીનું અતિ પ્રાચીન ભીડભંજન મંદિરે હનુમાનજીના જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સાકરિયા હનુમાન મંદિરના ગર્ભગૃહ અને મંદિર પરિસરને ફૂલ અને રોશનીથી શણગારાયા હતા. જ્યારે હનુમાન જયંતિ નિમિત્તે એકત્રીસ કિલોની કેક કાપી ભગવાનને બદામ, કાજુ જેવા સૂકા મેવાનો ભોગ ધરાવાયો હતો. સુતેલા હનુમાન દાદાની અલૌકિક મૂર્તિને સોના, ચાંદી અને હીરાજડિત આભૂષણોનો શણગાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મારુતિ યજ્ઞ પણ કરાયો હતો, જેમાં એંસી પરિવારોએ યજ્ઞ પૂજામાં બેસી પૂજા વિધિનો લાભ લીધો હતો. પચાસ હજાર જેટલા શ્રદ્ધાળુઓ હનુમાન દાદાના દર્શનાર્થે ઉમટ્યા હતા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.